હા ડોશી, એ હું સોરે જાઉં છું. હા,
એ ડોહા, એ ઊભા તો રહ્યો, એ મારી વાત તો સાંભળે. એ ઓલા છોકરા કાલે આમથી આયા ને સોરા બાથી, તે ઈ ઢોકળા લઈને જતા, મેં માગ્યા મને ના પાડી. એ તમે મારા હાટુ અહીંયાથી ઢોકળા લેતા આવજો હો.
આ દોડના પેટની નકરું ખાવું ખાવું જ મરતી હોય, કૂતરા જેવી કરતી હોય. તારું બાપ અહીંયા ઢોકરું શા મળે મને શી ખબર?
ના, અહીંયા ઢોકળા લેતા હતા, અહીંયા સોરે મળે એટલે.
હમ મૂંગી બંને.
ઓય બાબા, મને પૈસા દો, હું ઢોકળા લેતી આવી.
અરે પણ તું
No, no, no. મને પૈસા, ઓય બાબા, મારે ઢોકળા ખાવા છે ને ખાવા છે ને ખાવા છે, મને ઢોકળા લઈ આવી દો.
મૂંગી મૂંગી બંને. હવે સાની મર રોજ ખાવા હાટુ જોડો કરતી હોય, એટલે છોકરાની વહુ તને ભેગી ન રાખતી, કૂતરા ઘોડા કાયમથી કરતી વસ્તુ.
ભલે ડોહા બાબુ ભેગું ન રાખે, મારે ઢોકળા ખાવા છે, ખાવા છે ને ખાવા છે, મને ઢોકળા જ લઈ આવી દે.
એ મૂંગી મને અત્યારમાં બજારે માણા ભરે
ઓય બાબા, ઓય બાબા,
સાની મને શાક રોટલા કર દી બગાડ નાખ્યો અત્યારના પરમાં.
મારા રોયા મહણિયા, છેલ્લી વાર કહું, ઢોકળા લઈ આવી દેવાના. એ
એ શા ઢોકરું મરે મને ન ખબર તારું બાપ.
મારા રોયા મહણિયા, તો તેલ લેવા જા, નો ઢોકળા લઈ દે.
મૂંગી મને
હું માર વહુ કઈ લેવા જઈશ, ઈ તો મને ઢોકળા આપશે.
એ ન ક્યાંય મરવું, પાછી મર. એક આ કોઈ દી નો હારી, નાના છોકરા ઘોડ કાયમ અનરજ કર્યું, દી બગાડ નાખ્યો મારો અત્યારના પોરમાં.
કોદર કોદર દરકા પીલું બાટા સાવર ગજા ઓલ ઓલ હતું લાલ ફૂલાને દુ આમ થયું મારે.
એ છોકરાઓ, એ તમને ખબર છે આજ મેં તમારા હાથ હું બનાવ્યું હે?
ના.
એ તમે કાલ કહેતા હતા ને કે મમ્મી મારા ઢોકળા બનાવો, મને ઢોકળા બહુ ભાવે. આમ તો જો મેં તમારા બે હાથ ઢોકળા બનાવ્યા છે, આલો ખાવ.
હમ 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 મન મને તો બહુ ઢોકળા ફાયા. હમ હમ મમ્મી, મને તો ઢોકળા ખાવાની બહુ મજા આવી. મને આવા દરરોજ બનાવી દીજો હો.
હે સોડી, અસલ મજાના ઢોકળા બનાવી એ લાઈ, મને તો સાખવા દે, મેં જ બનાવ્યા ને મેં જ ન ખાધા.
બહુ મસ્ત.
હમ હાય, એ સોડી ઢોકળા તો તાટા અસલ મજાના બનાવ્યા, મને તો મજા આવી ગઈ. હમ આવા ઢોકળા તો તમને બેના રોજાન બનાવી દઈશ, મારે ખાવા છે ઢોકળા ખાવાની પણ મજા દેવી આવે. હાય હાય, એ માં આમ તો જો, આ તો ઓલી ડોસકી કૂતરી આવતી હોય એવું લાગે. એ કાંઈ કા ઢોકળા હંગરી દો, હમણાં આવશે એટલે તરત માગશે.
Oh no!
મારા રોયા મોહણીયાને કીધું ઢોકળા લઈ દે, મને ઢોકળા ન લઈ દીધા. કોઈ જ કાંઈ ખાવાનું ન સારું લાવી દે. આલે લે,
No, no, no.
અહીંયા તો વહુનું ઘર પડકે છે, ઢોકળા એને જ બનાવ્યા છે. મને કેવી બાઈક આવી ઢોકળાની. લાય કાંઈ વહુને કહું, અમથી વહુ મને ના નહીં પાડે.
એ માં બટા, આમ તો જો ઓલ ડોશી તો આંખે પીગી જાય. બટા, માર વાત સાંભળે, એ ડોશી પૂછે કે તમે ઢોકળા બનાય તો ના પાડજે, નકર ડોશી લઈ જાય છે. રે હું ઘરમાં હંતાઈ જાઉં હો.
લાય કાંઈ કાંઈ બે ત્રણ ઢોકળા ખાઈ દીધો. એ બટા, એ તમે ઢોકળા બનાવ્યા ને?
Oh no!
એ મને એક આ ઢોકળું દે ને.
ના દાદી, અમે ઢોકળા નથી બનાવ્યા. કેવા હોય ઢોકળા?
એ સોડી, તારા માં જેવી ખોટી. એ અત્યારે ઢોકળા ખાતી હતી અને પાછ ખોટું બોલે. એ મને બા છોતક આવે છે.
દાદી, અમે કાંઈ નથી બનાવ્યું, તમે અહીંથી વઈ જાવ ને.
એ સાની મની મૂંગી રે ને એટલી હામી હું થાસ. એ ભણે જડબું ફેરવી લાખી, મને ઢોકળા દે. ઈ તારા ઓલા વાય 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 હું તારું બતાય તો મને, બતાય તો તું.
એ બા, પણ તમે શું છોકરા ભેગા બાજો છો અત્યારમાં?
એ બટા, એ મને થોડા ઢોકળા બનાવ્યા હોય તો દે ને, મારે ખાવા. મને બહુ ઢોકળા ખાવ ખાવ થાય.
પણ બા, અમે ઢોકળા બનાયા જ નથી અને સીના બને મને કાંઈ ન ખબર. હું
હવે ખોટું બોલ માને. એ મને એ ઢોકળાની સુગંધ આવે અહીંથી.
એ ના બા, અમારા વાહે બે માનનું મકાન હે ને, ત્યાંથી બાસ આવે હે, અમારો લીથી નહીં.
એ એ પણ તારા છોકરા તારે ખાતા થોતા કાન પણ ખોટું બોલે તું.
એ નથી, પણ તમને કેટલી દાણ કીધું.
એ તું તો કૂતરા જેવી છો, કૂતરા જેવી. એ એક ઢોકળું દેતો કાંઈ મરી નહીં જા.
એ ના રે ના બા, પણ આમ બનાયા જ નથી, તમને કેટલી દાણ કહું એમ.
તો એટલી હામી હું થાય અત્યારે તારા છોકરા ખાતા તો પછી મને ના પાડે, તું ના પાડે.
બાપ રે બાપ, આમ તો જો મારી માએ ધબો ઠોકી લીધો. એ બનાયા છે જા ડોશકી, એ તારથી થાય કરી લે, ઢોકળા નથી દેવા એટલે નથી દેવા, અમે બનાયા છે.
મને દે ને એ બહુ બટા, એક ઢોકળું તો દે કાંઈ.
એ મારી માં ડોશકી ભૂતના પેટની, આ હારું હારું ખાવા માટે કાંઈ રેવા નથી દીધું.
ઓય બાબા,
આમ તો જો અમે કોકના મકાનમાં રહીશી, ડોશકી કે સા બનાવી દે, અમાર પાસે નથી ઢોકળા, ભેગી થા, ફૂંડી લાગે સામ.
ઓય બાબા, એ એ મારી માં તેલ લેવા જાનો ઢોકળા દેતો. હું મારી બીજી વહુ કાંઈ માગી, ઈ તો મને ઢોકળા દીજે.
એ હા સા માય તાર બીજી વહુ પાય ભૂતના પેટની લે. આ તો હાવ મારી માં ખાથોડકી છે, કૂતરા જેવી. હારું હારું ખાવામાં કાંઈ રેવા નથી દીધું, બધું વેચ નાખ્યું ડોહાનું.
આ વહુ કૂતરા જેવી કેવી કહેવાય. મને તો એમ થયું કે હારી છે, મને ઢોકળા આપશે. કૂતરીએ એક ઢોકળું ન દીધું. બનાવ્યા હતા તોય મને ઢોકળા નો આપ્યા, એને નો આપ્યા તો કાંઈ નહીં. આ મારી નાની વહુ તો મને ઢોકળા આપશે.
એ વહુ, એ મને બે ત્રણ ઢોકળા બનાવી દે ને, મને બહુ ઢોકળા ખાવું ખાવું થાય.
મારી માને માથામાં ધોરા આયા તો એ જે હનર લેતી ન મટતી. એ મનના ઢોકળા બનાવતા આવડતું, આમ ઘરે ગુડાવ જાવ.
એ પણ એકાદ ઢોકળું બનાવી દે તો કઈ મરી નહીં જાતું કૂતરી.
એ ઓલા ડોહાને તો કંદડીને ખાઈ જાય, હવે અમને તો અહીંયા હખે રહેવા દો. એ તમે એમ કહેતા હોય ને કે ગામ મેકીને વ્યા જાવ તો એમ ગામ મેકીને વ્યા જાવી.
આમ મૂકીને જવાનું કોઈ કેતું. એ સાની મની બે ત્રણ ઢોકળા બનાવી દે તો મરી નહીં જાતું, મને નથી બનાવતા આવડતું.
એ તમને મારું ઘર જડે હે, એક બીજીનું ન જડતું.
એ તમ તમે બે તો મને કેવ્યું ભટકાણી હો, એક ઢોકળું ન ખાવા દેતી કૂતર્યું.
એ ઘરે ગુડાવ જાવ.
ઓય બાપા.
અત્યારમાં દી બગાડવા હાલ્યા દાવો હો. કામ કરતા ઈને કરવા દેવાય કામ.
મને કહેવાનું બા શું બનાવ્યું?
એ બટા, આને હે ને ઢોકળા કહેવાય. આ હે ને પડખે જમના દાદી બનાવતા ને તે મને શીખવાડ્યા, તે મેં કીધું લે હું આજ મારા છોકરાને ઢોકળા ખવડાવું. એ બટા, તું ખાતો ખરો, કેવા લાગે? એ માં, આ ડોશી સાથી ની આવી, બોલતા ને ઘડી.
એ ઓ બટા, એ મને થોડાક ઢોકળા બનાવી દે ને, મને આ ઢોકળા ખાવું ખાવું થાય.
એ પણ એ હાવ અમે એના ઢોકળા જોયા કેવા હોય?
એ પણ થોડાક ઢોકળા બનાવી દે ને, એ મને અહીંયા કણે સુગંધ આવે ઢોકળાની, મને ઢોકળા દે.
હાય હાય, એ હાવું પણ અમારા ઘરમાં તો શું, પણ પાડોશીમાં છે ઢોકળા ના. તમને આ શીની બાસ આવે ઢોકળા નથી?
એ તારી દેરાણી ને તારી જેઠાણી બે તો મને મારીને કાઢી. એ હવે તું તો ઢોકળા દે,
એ પણ હાહુ ના પાડીને તમને. હે ભગવાન, અમારા છોકરાને ખાટલામાં બેઠ બેઠી રમાડું છું, આયા કેવા ઢોકળા?
તું ઢોકળા દે, મારે મને ઢોકળા બનાવી દે ને, તે ભલે ન બનાવે, મને હવે બનાવી દે.
એ મારા બાપ આખી જાવને અત્યારના પોરમાં હજી તો દી ઉગ્યો હે અને તમે તરત બાજવા પોગી જા મારા. એ તમને બીજું કાંઈ હુજતું જ નથી, ખાવું ખાવું ને ખાવું, હરી ફરી ખાવાનું બનાવું, ખાવાનું બનાવું. એ તમારા ઘોઘરો કેટલો હરોડો છે, આમ ઘીરે મારો ડોહાન કીજો જાવ.
ના, મને થોડાક ઢોકળા બનાવી દે, મને બનાવતા નથી આવડતું.
હાય હાય, આ ડોશી તો જો કરે.
એ પણ થોડાક તો બનાવી દે.
એ પણ મારી મુઆયા નથી કાંઈ, જાને લોહી પીજે હોતારમાં.
એ તેલ એ તેલ લેવા જા નો ઢોકળા બનાવી દે તો. એ તમે જીવજો ને ખાજો, મારે તો હવે હું કુવામાં પડીને જ મરી જાઉં.
એ પણ હાહુ, એ માં ડોશી તો તારમાં લોહી પી જાય. આ મારી માન છાતીને ખબર પડી જાય કે આ હવે ઢોકળા બનાય. એ બટા, તમે આનાય બેવજો હો. એ હું હમણાં આવું, નકર આ દાદી રહીને એ કુવામાં પડી મરી જશે તો મારું નામ આવશે. આ મારી મારી ત્રણ હે પણ ત્રણે હાવ ખોટ્યું નીકળ્યું પીછે. એ હાહુ, ક્યાં દેખાતા નથી, આ શ્યાં વઈ જાય છે? એ લે ગાય ગા મારા હારાની ને કી આવું, નક મરી જશે તો મારું નામ આવશે. એ હાહુ.
આમ તો જો મરવા ધોડી તા તો કેવા બધા વાય આયા.
એ ઊભી મરે ડોશી,
એ બા, એ ઊભા મરો. એ બાને માથે ધોરા આયા, એ તોય નાના છોકરા ગોળે હનાર કરવાનું મૂકતા જ નથી.
આ ડોશી મારી માં કંદરી ખાઈ જાય.
એ ભગવાન, એ હાહુ,
એ રેખલી, આ ડોશીને બધા કેમ ધોળા, શું છું હે?
એ જોવો ને મૈલી કાકી, આ માર હાહુ એ કેવો હનર કર્યો. કાને ઢોકળા ખાવાનો આ બધાને કે છે હું મરી જાઉં કુવામાં પડીને.
એ ઈ તો ગઢી થઈ માથે ધોળા આયા પણ નો સુધરી, ખાવું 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 જ કરતી હોય નકરી ગોદી.
એ હાચી વાત છે, પણ હવે શું કરવું, પાછી તો વારવી પડશે ને.
હા, વારો વારો પાછી મરી જાય છે નકર ડોશી.
એ ભગવાન, દોડી દોડીને હું એવી થાકી રહું.
એ હાલો.
એ ઊભા તો રહ્યો.
ઊભી મર ડોશી,
એ ઊભા મરો ને બા.
એ ઊભી મર.
મને જવા દે, મારે મરી જાવ,
એટલે
મરી જાવ,
એ ડોશી, એ હવે તો તું કઈક પાછી વળ, મરવું છે મરવું છે, બીજી તને કાંઈ વાત જ નથી આવડતી.
એ હવે બા તમે શું હનર કરો હો નાના છોકરા ગોળે? એ હવે અમે નોખા થઈ ગયા, એ તો અમને તો હક લેવા દ્યો હવે.
મારા મરી જાવ.
એ પણ હાહુ તમે કોકની વાત તો સમજો. બસ હરી ફરીને મરી જાવું હે, મરી જાવું હે, બીજું કાંઈ તમને આવડતું જ નથી. અમને બધાને તમે થકવાડ્યા.
તો મને પેલા ઢોકળા દેવાય ને લે, તણે બનાવ મને કોઈ ઢોકળા ન દીધા.
એ મને ખબર જ હતી કે ઢોકળા વિના તમે નહીં પાછા વરો, એટલે હું ઢોકળા લાવી.
ઢોકળા લાવી તો મને પેલા ઢોકળા દેવા જોઈએ ને. આમ તો કેવા ઢોકળા, આમાં હું ધ્યાન રાખે કૂતરી ગામ પડી ગયો. હે મજા આવી ગઈ.
એ મારી માં ભૂતના પેટની ઢોકળા બનાયા હોય ને તો પેલા દેતી હો ડોશીને.
તે મારી માં તે ઢોકળા બનાયા હતા, સોટી હો તો લાવ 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 લાવ.
એ ઢોકળા તો મેં બનાયા હતા.
હાય હાય, એ મારી માયું, તમે કેયું છો ઢોકળા બનાયા તો ડોશી નો દીધા. એ દીધા હોત ને તો મારે અહીંયા ઠેઠ ન આવવું પડે. ઢોકળા તો મેં બનાયા હતા, મને શું ખબર આ મારી માં મરવા જાશે.
તે મારી માં ઢોકળા તે બનાયા હતા, તારે દેવાય, તું દેવી છો ભૂતના પેટની.
એ તું એવી છો તો તે કાનો ઢોકળા દીધા?
એ તું એવી છો, હું તો કાંઈ એવી નથી, આ મારી માં એવી છે.
એ રસ્તામાં બા બહાટી નો વગાડો હવે.
એ વહુ, એ તમે ત્રણેય હાર્યું હો, એ પણ આ ડોશી એક જ એવી છે, નકરું ખાવું ખાવું કરવા હાટુ થઈને માથા કૂટને ભાત નહીં કાયમ.
તે કાલે મારે કઈ ખાવું જ નહીં હોય, મને કોઈ દી કઈ હારું ન ખાવા દેતો તું.
એ હાઉ, એ મારા બાપ, તમે ઢોકળા ખાઈ લીધા, તમારા પગ ઝાલું. એ હવે ઘીરે હાલો મરો, મારા છોકરા એકલા છે. મર મારી માં આમ
એ હાલો હવે બાપા.
આ ડોશી છે જેવી, કાલ એક ઠેકાણ ખાવા ગયા ને બે લીટર લાડવા ગીસાને બંડી નાખી દે, શું કરવું?
આવા કાયમ ધજાગરા કરતા હોય. આ બધા વાડીઓ વાળા જોવે, ગામમાં ગામના જોવે બધા.
દેખાડો કરો મને ગજે મારવા વાળો.
એ ડોશી હાલ ને મારા બાપ દેકારો કરાયો તે આખા મલકમાં.